તીડનું શાક.
હા મિત્રો, મને દેહી માણસોને દેહી ખાવાનું મજા આવે. શું કેવું મિત્રો? જવાનું છે એક નાની અમથી ટ્રીપ માટે, કે તમને વિડીયોમાં ખબર પડી જશે ક્યાં જવાનું છે ક્યાં નહીં. હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો ફરીવાર એક નવા વિડીયોમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા મિત્રો, મજામાં ને? હું પણ મજામાં છું અને આજે ફરીથી એક નવા વિડીયોમાં તમારા બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ફરીવાર આપણે આજે એક નવો વિડીયો, નવો મોટો વિડીયો લઈને આવ્યા છીએ. તો બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજે આપણે છીએ વાડીમાં. જો મિત્રો, પાણી વાળું છું અને જો મિત્રો, આમાં કપાસ છે આપણો. તમારો કપાસ કેવો છે મિત્રો, કોમેન્ટમાં કહેજો. અમારે તો બાકી ઓકે છે, અત્યારે રેડી છે. હું એમાં પાણી વાળું છું. અને જો મિત્રો, આપણે 2-3 મહિના પહેલાં આપણે ડુંગળી, 2-3 નહીં 2.5 મહિના થયા છે મિત્રો, આપણે રોપ આવ્યો હતો. જોઈ શકો છો મિત્રો તમે આ રોપની મિત્રો આ ડુંગળી આ રીતની થઈ ગઈ છે. જુઓ મિત્રો, તો મિત્રો આ હતી આપણી વાવેલી ડુંગળી, તમને મેં પહેલા વિડીયોમાં બતાવી હતી એ છે, જોઈ શકો છો. અને અત્યારે આપણે વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે અને હું પાણી વાળું છું. અને મારે કહેવાનું હતું એ મિત્રો, આપણે 2025નો આ પહેલો મારો ફર્સ્ટ વ્લોગિંગ વિડીયો છે, એટલે બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે 2025 નવા વિડીયો વ્લોગમાં. અને મારું નામ છે મકવાણા નિલેશ. મારો પરિચય આપી દઉં મિત્રો, કારણ કે તમે ઘણા બધા મિત્રો, સબસ્ક્રાઈબર મિત્રો, ફેમિલી મેમ્બર જોડાઈ ગયા છે આપણી સાથે, તો ખબર ન હોય એટલા માટે, કારણ કે મારું નામ છે મકવાણા નિલેશ અને હું રહું છું મિત્રો એક નાનકડા એવા ગામમાં છે, મોવા તાલુકાનું ગામ છે છાપરી, ત્યાં રહું છું અને હું જોબ કરું છું મિત્રો. અને મારા મમ્મી પપ્પા છે એ જો મિત્રો આ ખેતી કરે છે, એવું છે. અને છાપરીમાં રહું છું મિત્રો, અને મેં ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું છે, હું જોબ કરું છું અને સાથે સાથે યુટ્યુબના વિડીયો પણ બનાવું છું. ઘણા બધા મિત્રોનું કમેન્ટ હોય છે કે ભાઈ તમારું ગામ કયું છે? તો ભાઈ મારું ગામ છે છાપરી ગામ. અને તમારું રહેવાનું? તો મારું ભાઈ રહેવાનું છાપરીમાં જ છે, હું છાપરીમાં જ રહું છું અને જોબ પણ હું મોવામાં જ કરું છું.
ફ્રી હોય ત્યારે મિત્રો હું વીડિયો ઉતારું છું, બાકી તો હું જોબ પર વયો જાઉં છું એટલે વીડિયો લેવાનો ટાઈમ નથી રહેતો, એવું છે મિત્રો. મારા મમ્મી પપ્પાને તમે બધા જોયા જ હશે મિત્રો, ઘણા બધા વિડીયોમાં આવે છે. આપણે કામ કરતા હોય ત્યારે પણ વીડિયો બ્લોગિંગ લીધેલું હશે ત્યારે બતાવતા હોય છે, અમુક વિડીયોમાં હોય છે, તમે જોયા જ છે, એટલે તો કોઈ પ્રશ્ન નથી. અને મિત્રો, બ્લોગિંગ કરવામાં હાથ દુખવા મળે છે યાર, આ એટલો અહીંથી એક ધારો ફોન પકડવામાં. અને મિત્રો, ઘણા બધા મિત્રોની કમેન્ટ હોય છે કે ભાઈ તમે કઈ રીતના વીડિયો એડિટ કરો છો અને કઈ એપ્લિકેશનમાં કરો છો, એની કમેન્ટ હતી બે ત્રણ મિત્રોની કે ભાઈ કઈ એપ્લિકેશનમાં વીડિયો બનાવો છો, કઈ રીતે તમે થંબનેલ નાખો છો. તો ભાઈ હું થંબનેલ ને એવું ભાઈ મારી જાતે જ બનાવું છું અને વીડિયો પણ મારી જાતે જ હું એડિટિંગ કરું છું અને મારી જાતે જ હું બધું અપલોડ ને એવું બધું કરું છું મિત્રો. અને વીએનમાં હું એડિટ કરું છું વીડિયો અને પિક્સલ લેબમાં હું થંબનેલ બનાવું છું. તો આ તો આપણું મિત્રો મેન જાણકારી હતી એ છે. હવે તમે પણ પિક્સલ લેબમાં સારી રીતે અને સરળ રીતે થંબનેલ બનાવી શકો છો. અને વીએન એવી એપ્લિકેશન છે કે એમાં તમે ફ્રી જે લોગો વગરની એપ્લિકેશનની જે તમે વીડિયો એડિટ કરી શકો છો એ હતું. તો તમે એમાં વીડિયો બનાવી શકો છો મિત્રો. તમે પણ સ્ટાર્ટ કર્યું છે તો એમાં કન્ટિન્યુ વીડિયો બનાવજો અને યુટ્યુબમાં અપલોડ કરતા રહેજો. ઓકે, તો મિત્રો અમારા કપાસમાં જે મરસી છે ને એના માટે પાવાની છે. જો મિત્રો કેવો મરસા છે તમને બતાવું. જો મિત્રો આમાં મરસા જુઓ, સુપર દેશી મરસા છે મિત્રો. જુઓ આ રીતનો છે મિત્રો, એટલે આ કપાસ પાવો પડે છે આવું છે મિત્રો. એક ઓલામાં જ નથી મિત્રો, બધામાં છે. જુઓ મિત્રો ફૂલ મરસા છે મિત્રો, એટલે કપાસ પાવો પડે એવું છે. તમને બતાવું મિત્રો. અને આપણે આ મરચાં વેચવાના પણ છે, દેશી છે ભાઈ, દેશી મરચાં. જો કાંઈ ઘટે નહીં એવી મરચી છે ભાઈ. જોઈ શકો છો લીલી મરચીમાં પણ એક સાથે એક મરચીમાં કેટલા બધા મરચાં છે મિત્રો. બધા મરચીમાં એ રીતના જ છે મિત્રો. જુઓ તમે, જોઈ શકો છો મિત્રો, જો બધામાં મિત્રો મસ્તીના મરચાં છે, એક નંબર, બધા વેચાવશે. જો મિત્રો, આ મરચાં આપણે વેચવાના છે. કોઈને મિત્રો તમારે લેવા હોય તો પાછા કહેજો, મેસેજ કરજો, એટલે આપણે કોન્ટેક નંબર ને એવું કરજો તો આપણે મરચાં કોઈને લેવા હોય તો નાખી દઈશું. દેશી મરચાં છે પાછા, આપણે જે શિયાળુ પાકને પકાડીને મરચાં વેચે છે એ નથી, દેશી મરચાં છે એકદમ, એટલે કંઈ ઘટે નહીં. કોઈને લેવા હોય તો મિત્રો પાછા મેસેજ કરજો આપણને ઇન્સ્ટામાં કે ફેસબુકમાં, ગમે એમાં આપણે કોન્ટેક કરશું. અમારે હેતલબેન આવ્યા છે તુર તોડવા. હાલો તો આપણે બે વાત એની હારે કરીએ. તો મિત્રો હેતલબેન આવ્યા હતા તુર તોડવા માટે, કારણ કે શાક બનાવવા માટે લીલી તુરની જરૂર પડે ને. આ પણ સુકાઈ ગઈ છે મિત્રો, જો કે કેક લીલી મળે તો તોડી શાક થઈ જાય. હેતલબેન જો આવી ગયા છે.
જય માતાજી મિત્રો, તો હું આવીશું તુર તોડવા.
હા, પછી
પછી જો તોડું છું.
સારું મિત્રો, તો એને થોડીક તુર તોડાઈ દો અને ઘરે નીકળી જાય, કારણ કે અહીંયા બધું જો કપાસ છે મિત્રો, અને એ નક્કી ન કહેવાય હું નીકળે કારે આવે, બરોબર ને? ફટાફટ એને ઘરે મોકલી દેવાય. ચાલો તો હું તુર તોડાવી નાખું. જો મિત્રો મસ્તીની દાણાવાળી ભરાઈ ગયેલી તુર આપણે તોડી લીધી છે અને નાખી દઈએ. જો મસ્તીની છે મિત્રો તુર, પણ થોડીક સુકાઈ ગઈ છે, થોડીક થોડીક લીલી છે ને થોડીક થોડીક સુકલ છે, એવું છે. થોડીક થોડીક લીલી છે ને થોડીક થોડીક સુકલ છે. તોડી લઈ, કઈ વાંધો નહીં, ક્યાં ના પાડે છે આપણને.
તમે બનાવીને ખાજો તુરનું શાક.
મિત્રો લીલી તુરનું શાક ખાવાનું છે આજે, લીલી તુરના દેશી ટમેટા દાબીએ. ચાલો મિત્રો,
મારા નિલેશભાઈને બહુ ભાવે છે તુરનું શાક.
હા મિત્રો, મને લીલી તુરનું શાક ભાવે છે, મજા આવે.
લીલી તુરની સિઝન હોય ત્યાં સુધી આનું શાક ખાવા મળે, પછી થોડું આનું શાક ખાવાનું હોય. એટલે મિત્રો, મને બહુ પસંદ છે લીલી તુરનું શાક.
લીલી તુર અને ટમેટા દેશી.
દેહી માણસોને દેહી જ ખાવાનું મજા આવે. શું કેવું મિત્રો? લો. તો મિત્રો, હું ઘરે આવી ગયો છું જમવા માટે અને જમીન આરામ કરીને અને ઘડીક સૂઈ ગયો હતો અને અત્યારે થયા છે 3:30. ઘરે આવી ગયો તો હવે જવું છે પાછું વાડીમાં પાણી વાળવા માટે. તો આ વિડીયોમાં આટલું જ તે, મળીએ નવા નેક્સ્ટ વીડિયો સાથે. અને હા, એક કહેવાની વાત ભૂલી ગયો છું, સોરી, કે આપણે જવાનું છે એક નાની અમથી ટ્રીપ માટે. જો એમાં બધું કામ ભેગું છે એવું છે, એટલે તમને ત્યાંનો પણ વ્લોગ બતાવીશ અને સાથે સાથે તમને વિડીયોમાં ખબર પડી જશે ક્યાં જવાનું છે ક્યાં નહીં. ઓકે, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને વીડિયો જોતા રહેજો. મળીએ નવા નેક્સ્ટ વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.